હાલો મિત્રો, કેમ છો? ઝાઝા ટાઈમે આજે આપણે પાછો બ્લોગ લેવી છીએ, કારણ કે મિત્રો આપણે આજે બ્લોગમાં બીજા માટે આપણે બ્લોગ બનાવી રહ્યા છીએ. બ્લોગ કહેવાય હોય તો ભલે અને મદદ કરી એવું બધું કહેવું હોય તો ભલે, કારણ કે આપણને રોડેથી એક ઠેલો જડ્યો છે અને એની અંદર કપડાં છે, તમને ઠેલો દેખાડી. અને મિત્રો ખાસ કરીને આજે આ વીડિયો તમારે વધુમાં વધુ શેર કરજો, કારણ કે જેનો હોય એનો ઠેલો આપણી પાસે છે, એને દેવાનો છે. એની અંદર બહુ કિંમતી સામાન નથી મિત્રો, બહુ ઉપાધિ ન કરતા, કપડાં છે, બાકી કોઈ ઘરેણાં કે એવું કોઈ કિંમતી સામાન નથી, પણ જેને હોય એને મળી જાય એ માટે ખાસ કરીને આજે કારખાનેથી બોટાદથી મિત્રો આવતો હતો અને રાણપુર જવા વચ્ચે રસ્તાની અંદર જે આપણને ઠેલો જડેલ છે, આપણે એને દેવાનો છે. પણ કોનો એને કંઈ અંદર એડ્રેસ નથી, થેલીની અંદર નંબર છે દુકાનવાળાના, દુકાનવાળાને આપણે ફોન કર્યા છે, પણ જેનો હોય એને વધુમાં વધુ તમે શેર કરો તો બધાને મળી જાય. તો જે કપડાનો માલિક હોય ને આપણે એને દઈ દેવી મિત્રો. કેટલું એને દુઃખ લાગ્યું હોય ખબર કે કેટલા અંદર બધી વસ્તુ પડી છે. અને આ આપણું કારખાનું છે, કારખાનેથી શું સંજયભાઈ જેમ હાલે હે હાલે રાખે ને મિત્રો, કારીગરો કામે બેઠા છે. ખાસ કરીને કારીગરો ઠીક છે, પણ તમને ઠેલો દેખાડતો જો, મારી ઓફિસ અહીં પડકે પડ્યો છે. આ ઠેલો છે, બેગ જે ભરેલો છે તમે જોઈ શકો છો. એની અંદર મિત્રો લુગડા ને એવું છે, તમને જેમ કીધું એમ કે કિંમતી સામાન નથી, એટલે પણ જે પણ એના માલિક છે આવીને આપણને કહે છે કે આની અંદર મારી વસ્તુ આવડી હતી, એટલે આપણે એને ઠેલો આપી દેવાનો છે. બોટાદથી રાણપુર આવતા વચ્ચે રસ્તાની અંદર જડેલ છે મિત્રો. ઘણા બધા કહે આ ક્યાંનો વીડિયો છે, તો ખાસ કરીને જેમ બને એમ આપણા વીડિયો લિંક શેર કરજો, એટલે જલ્દીમાં જલ્દી એને મળી જાય તો એનો સામાન પહોંચાડી દેવી, તો એને શાંતિ થાય. એટલે વોટ્સઅપમાં શેર કરજો, તમારું સ્ટેટસ મૂકજો, અને તમને નંબર પણ મિત્રો આપી દઈશ, જે તમે ફોન કરજો, તમને નંબર પણ એમાં મળી જશે વિડીયોની અંદર તમને. હે બસ આજના માટે એટલું જ. આપણે આજનો બ્લોગ આવી રીતનો જ લેવાનો હતો મિત્રો.